હમણાં જાપાનનો એક વિડીયો વાયરલ થયો, જેમાં દુનિયાના લોકોને વિચારતા કરી દીધા. વિડીયોને સંપૂર્ણ જોઈજો, તમને જાણકારી થશે કે દુનિયા જાપાનના લોકોથી કઈ રીતે ચકિત થઈ ગઈ. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હા મિત્રો, જાપાનના લોકોમાં શિસ્ત અને ડિસિપ્લિન એક અદ્ભુત હતું અને આ લીધે દુનિયાના લોકો વિચારતા થઈ ગયા. હમણાં હમણાં જાપાનના હવાઈ માર્ગમાં બે પ્લેન એકબીજા સાથે ટકરાય છે અને પ્લેનમાં લગભગ હાજર 379 જેટલા લોકો માત્ર 90 સેકન્ડની અંદર સહી સલામત બહાર આવી જાય છે. આ બધું થઈ શક્યું સ્વયં શિસ્ત, ડિસિપ્લિનને હિસાબે. ખરેખર આ માટે જાપાનની અંદર ગમન ફિલોસોફી કામ કરે છે, જેનો મતલબ થાય છે વિપરીત પરિસ્થિતિની અંદર ડર્યા વગર સ્વયં શિસ્તમાં રહેવું. આ વિડીયો જોતા ખબર પડે છે કે બે પ્લેન વચ્ચે ટક્કર થાય છે અને ત્યારે ત્યાંના લોકો ડર્યા વગર, સહેજ પણ અવાજ કર્યા વગર આગ લાગેલા પ્લેનમાં પણ કેબિન ક્રૂની સૂચના પર ધ્યાન આપે છે અને સ્વયં શિસ્ત રાખે છે અને લાઇનબદ્ધ ઇમરજન્સી એક્ઝિટ પરથી બહાર આવે છે. આમ તમામ લોકો સામાન છોડીને આવે છે અને પોતાને અને બીજાને તકલીફ ન પડે એટલા માટે. જો આ જ અકસ્માત, આ જ ઘટના ભારતમાં કે અન્ય કોઈ પણ દેશોમાં બનેલી હોત તો સૌપ્રથમ લોકોએ ધક્કામુક્કી કરી હોત, તેમજ પોતાનો અને અન્ય મુસાફરોનો જીવ પણ જોખમમાં નાખેલો હોત. આ વિશે તમારું શું કહેવું છે મિત્રો? કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી લખજો.